વલસાડમાં હાઈવે પર ઇનોવા કારમાં લાગી આગ. વલસાડના અતુલ નજીક હાઈવે પર એક ઇનોવા કારમાં અચાનક આગ લાગતા ભારે ભાગદોડ મચી જવા પામી હતી. જો કે કારમાં સવાર લોકો સમય સૂચકતા જાળવી વહેલી તકે કારમાંથી ઉતરી ગયા હતા અને ક્ષણવારમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી. આ બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના અતુલ હાઈવે પર વાપીથી સુરત તરફ જઈ રહેલી એક ઇનોવા કાર અતુલ નજીક પહોંચતા કારમાં બોનેટમાંથી અચાનક ધુમાડો નીકળવા લાગ્યો હતો, જે દરમિયાન કારમાં સવાર લોકો તાત્કાલિક કારમાંથી ઉતરી ગયા હતા અને કારનું બોનેટ ખોલે તે પહેલા કારમાંથી આગના ભડકા નીકળવા લાગ્યા હતા અને જોતજોતામાં કાર આખી આગની લપેટમાં આવી ગઈ હતી. આ બનાવ બનતાની સાથે જ આગ ઓલવવા માટે સ્થાનિકો દોડી આવ્યા હતા, પરંતુ આગ એટલી વિકરાળ હતી કે કારની નજીક પણ જવું મુશ્કેલ બન્યું હતું અને આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. આ બનાવમાં કારમાં સવાર લોકો કારમાંથી વહેલી તકે ઉતરી જતા તેમનો ચમત્કારી બચાવ થયો હતો. આ આગ કારના બોનેટમાં સ્પાર્ક થયા બાદ લાગી હોવાનું જાણવા મળ્યું છે.
दूर हो जाना अपने ऊपर उड़े। आप कट रहे हो।